દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સાતમા વાર્ષિક દીક્ષાંત સમારંભમાં સહભાગી બનતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. જ્ઞાનનો ઉપયોગ સ્વના વિકાસની સાથે સમાજ અને માનવજાતના કલ્યાણ માટે કરીએ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. વિવિધ શાખાઓના એકવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને દીક્ષાંત સમારંભમાં ડિગ્રી એનાયત કરાઈ. એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ડોક્ટરેટની ડિગ્રી મેળવી. પંચમહાલ, શનિવાર પંચમહાલના વિંઝોલ સ્થિત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો સાતમો દીક્ષાંત સમારંભ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ દીક્ષાંત સમારંભમાં વિવિધ શાખાઓના એકવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને દીક્ષાંત સમારંભમાં ડિગ્રી તથા સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને ડોક્ટરેટની ડિગ્રી પણ એનાયત કરવામાં આવી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ભારતની આઝાદીમાં યોગદાન આપનાર સ્વતંત્ર સેનાની તથા સમાજ સુધારક શ્રી ગોવિંદ ગુરુ ગોવિંદને સ્મરણાંજલિ અર્પણ કરતા જણાવ્યું હતું કે શ્રી ગુરુ ગોવિંદે આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજો દૂર કરીને સમાજ સુધારણાનું કાર્ય કરીને યુવાનો માટે પ્રેરણારૂપ કાર્ય કર્યું છે. રાજ્યપાલશ્રીએ ગોલ્ડ મેડલ વિજેતાઓ સહિત તમામ ડિગ્રીધારક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં બહુમૂલ્ય યોગદાન આપનાર શિક્ષકો અને પોતાના સપનાઓને બાજુએ મૂકીને બાળકોના શિક્ષણ માટે સમર્પિત માતા પિતાના ત્યાગનો ગૌરવપૂર્ણ યાદ કર્યા હતા. તૈત્તિરીય ઉપનિષદના ઉપદેશનો ઉલ્લેખ કરતા રાજ્યપાલશ્રીએ વિદ્યાર્થીઓને સત્ય, ધર્મ અને શિક્ષણના પાલન દ્વારા જ્ઞાનનો પ્રચાર કરવા અનુરોધ કરતા ઉમેર્યું હતું કે સત્યપ્રકાશની જેમ અંધકારને દૂર કરે છે અને સત્યવાદી જીવન ભય તણાવથી મુક્ત રાખે છે. તેમણે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શુભકર્મ, વિવેક, બુદ્ધિ, કૌશલ્ય દ્વારા તેમણે મેળવેલા જ્ઞાનનો ઉપયોગ સ્વના વિકાસની સાથે સમાજ અને માનવજાતના કલ્યાણ માટે કરવા અનુરોધ કર્યો હતો. રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે મનુષ્યનું જીવન ફક્ત રોટી, કપડાં અને મકાન મેળવવા પૂરતું નથી, મનુષ્ય પરંતુ મનુષ્યની ખાસિયત તેની સહિષ્ણુતા, દયા અને પરોપકારમાં છે. જે વ્યક્તિ બીજાના દુઃખ સુખને પોતાનું માને તે જ સાચો મનુષ્ય છે. શિક્ષણનો હેતુ માનવતા અને નૈતિક નૈતિકતા જાગૃત કરવાનો હોવો જોઈએ. શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં યુવા પદવીધારકોને સંબોધતા રાજ્ય કક્ષાના ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે શિક્ષણનો સાચો હેતુ માત્ર રોજગારલક્ષી અક્ષરજ્ઞાન મેળવવાનો નહીં, પરંતુ ચારિત્ર્ય નિર્માણ દ્વારા સમાજ અને રાષ્ટ્રના ઘડતરમાં અમૂલ્ય યોગદાન આપવાનો છે. જીવનમાં આગામી દસ વર્ષોને કારકિર્દી નિર્માણ માટે અત્યંત મહત્વના ગણાવી તેમણે યુવા શક્તિને આહ્વાન કર્યું હતું કે તેઓ કોઈપણ નકારાત્મક પ્રભાવમાં આવ્યા વિના પૂર્ણ પરિશ્રમથી પોતાની શક્તિનો ઉપયોગ રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે કરે. અંતમાં તેમણે રાજ્યમાં સકારાત્મક વાતાવરણ ઊભું કરવા બદલ મીડિયાની ભૂમિકાને પણ બિરદાવી હતી અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આ પદવીધારક યુવાનો આવતીકાલના સમૃદ્ધ ભારતના પાયાના પથ્થર બનશે.
આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ શ્રી હરિભાઈ કટારિયાએ સ્વાગત પ્રવચન કરીને યુનિવર્સિટી ચાલી રહેલ વિવિધ પ્રવૃત્તિઓનો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કર્યો હતો. યુનિવર્સિટીની ભૌતિક સુવિધા તથા શૈક્ષણિક સંશોધન તથા રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે ગૌરવ અપાવનાર અધ્યાપકો તથા વિદ્યાર્થીઓની માહિતી આપી હતી. તદુપરાંત કુલ સચિવ શ્રી ડૉક્ટર અનિલ સોલંકીએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના ડિજિટલ સ્ટુડિયોનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા રાજ્યપાલશ્રીનું સૂતરની માળા પહેરાવી, પિઠોરા પેઇન્ટિંગનું સ્મૃતિચિહ્ન આપીને સ્વાગત કર્યું હતું. આ સમારોહમાં જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રમેશભાઈ કટારા, રાજ્યસભામાં સાંસદ શ્રી જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથાર, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડી એમ દેસાઈ, પોલીસ અધિક્ષક શ્રી હરેશ દુધાત સહિત કોલેજના ટ્રસ્ટી, આચાર્ય સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સહતંત્રી સુનીતાબેન ખેરનાર, welcome Gujarat news.
નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat news ચેનલમાં હું છું આપની સાથે સુનીતા ખેરનાર. હું આવી છું અ, પંચમહાલ જિલ્લો, તાલુકા ગોધરામાં જે વિંઝોલ કાકણપુર અ, જે ગોધરા તાલુકામાં આવેલ છે વિંઝોલ ગામ, એ આજ રોજ લોના જે સ્ટુડન્ટ છે, અ, આપણે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના જે સ્ટુડન્ટ છે, એમને આજે અ, આપણા દેશના રાજ્યપાલ અ, શ્રી આચાર્ય દેવવ્રતના હસ્તે આજે એમને અ, પ- સન્માન કરવામાં આવશે. તેમજ એમને અ, જે લોના જે સ્ટુડન્ટો છે, પીએચડી, એલએલબી, એ સ્ટુડન્ટોને એ એમને એમના હસ્તે એમનું સન્માન કરવામાં આવશે ને એમને જે અ, અ, યુનિવર્સિટીમાં જે પણ અ, એમને અભ્યાસ કરેલો છે એ બાબત પર એમને અ, અ, પદવી આપીને એમનું સન્માન કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો welcome Gujarat news ચેનલમાં. અ, આજે જે તૈયારી છે એ તૈયારી આ શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં અ, ખૂબ સુંદર રીતે કરવામાં આવી રહી છે.